તો ગાંધીનગરમાં સામાન્ય વરસાદમાં સચિવાલયમાં પાણી ભરાયા. સચિવાલયમાં પાણી ભરાતા તાત્કાલિક નિકાલની વ્યવસ્થા કરવામાં આવી. પાણીના નિકાલ માટે કર્મચારીઓ ગોઠવાયા. જનતા જળ ભરાવાથી ભલે પરેશાન, પરંતુ મંત્રી અને અધિકારીને કોઈ તકલીફ ન થવી જોઈએ. લોકો અને વીઆઈપીની સુવિધા વચ્ચેનો તફાવત સચિવાલયમાં જોવા મળ્યો, કારણ કે અમુક વિસ્તાર છે કે જ્યાં વરસાદ ઓસર્યાના ત્રણ ચાર દિવસ પછી પણ વરસાદી પાણીનો નિકાલ નથી થતો, ત્યારે થોડા જ વરસાદમાં જો આ પ્રકારે સચિવાલયમાં પાણી ભરાતા જે પાણી નિકાલની કામગીરી હતી તેમાં લોકો જોડાયા હતા અને જે કર્મચારીઓ હતા તે પાણી નિકાલની કામગીરીમાં પણ ગોઠવાયેલા જોવા મળ્યા. ત્યારે આ મંત્રીઓ અને સામાન્ય જનતા વચ્ચેનો તફાવત સ્પષ્ટપણે સચિવાલયમાં જોવા મળ્યો.
રાજ્યની સામાન્ય જનતા અને રાજ્યના મંત્રીમંડળના સભ્યો તેમજ અધિકારીઓને જે સુવિધા મળે છે એ કેટલા ફરક છે એ દર્શાવવાનો પ્રયાસ કરીશું. અનેક ગ્રામીણ વિસ્તાર એવા છે કે જેની અંદર વરસાદી પાણીનો ભરાવ હજી પણ જોવા મળે છે અને એ પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી. વરસાદ પડે છે ત્યારે ગ્રામીણ વિસ્તાર હોય, શહેરી વિસ્તાર હોય કે મહાનગરપાલિકા વિસ્તાર હોય, ત્યાં પાણી ભરાય છે રસ્તા ઉપર અને કલાકો સુધી એ પાણી ઓસરતા નથી. બીજી તરફ આ સચિવાલયની અંદર સામાન્ય એવો વરસાદ પડ્યો, સામાન્ય એવું પાણી ભરાયું છે, છતાં અહીંયા બે મહિલા કર્મચારીઓને ઊભા રાખી દેવામાં આવ્યા છે કે એ પાણીને ધકેલી અને એક તરફ જ્યાંથી પાણીના નિકાલની વ્યવસ્થા છે ત્યાં પાણીને ધકેલી દે અને પાણી અહીંયા જમા ન થાય. દ્રશ્યની અંદર જુઓ છો, સામાન્ય વરસાદ છે, સામાન્ય પાણી ભરાયું છે, એમ છતાં પણ અહીંયા બે કર્મચારીઓને ઊભા રાખી દેવામાં આવ્યા છે. કારણ એ છે કે કોઈ પણ મંત્રી, કોઈ પણ આઈએએસ અધિકારી એ અહીંયા આવે ત્યારે થોડું પણ પાણી અહીંયા ભરાયેલું ના હોય અને તેને જરા સરખી પણ અડચણ ન થવી જોઈએ. સામાન્ય પબ્લિક ભલે કેડસમા પાણીમાંથી પસાર થતો હોય, વીસ વીસ દિવસ કે એક એક સપ્તાહ સુધી પસાર થવું પડે અને પાણીનો નિકાલની ભલે વ્યવસ્થા ના હોય, પરંતુ અહીંયા અધિકારી કે પદાધિકારી એટલે કે મંત્રીઓ જ્યારે પસાર થાય તો એને જરા સરખી પણ અડચણ ના આવવી જોઈએ, એને પાણી જરા સરખું પણ રૂકાવટ ના બનવું જોઈએ, એ માટેની ખાસ કાળજી અહીંયા સચિવાલયમાં લેવાતી હોય તેવું લાગી રહ્યું છે. ટેક્સ જનતા ભરે છે, એ જનતાના ટેક્સના નાણાં જ અધિકારીઓના પગાર થાય છે, મંત્રીઓને પણ એ જ ટેક્સના નાણાંમાંથી પગાર મળે છે, છતાં ટેક્સ ભરે છે તેને હેરાન થવાનું અને ટેક્સના પૈસાથી જેનો પગાર મળે છે તેને બિલકુલ તકલીફ ના પડવી જોઈએ, એની ખાસ કાળજી અહીંયા રાખવામાં આવે છે. તો જો તમે અધિકારી છો, મંત્રી છો, તો તમને સહેજ પણ તકલીફ ના પડે તેની ચિંતા સરકાર કરશે, પરંતુ જો તમે સામાન્ય નાગરિક છો અને ટેક્સ પેયર છો તો તમને ગમે એટલી મુશ્કેલી પડશે પણ કામ એના સમયે જ થશે. એ પ્રકારેના દ્રશ્ય સચિવાલયથી સામે આવ્યા છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ગાંધીનગર.